માત્ર એક છોડને આ ખજૂર આવેલ છે. આ પીલાની હાઈટ તમે જોઈ શકો છો કે કેટલી જબરદસ્ત હાઈટ છે અને સરસ એવા એને મૂળી આવેલ છે. અને અત્યારે દવા કમ્પ્લીટ કરી અને આપણે પીલો આપીએ છીએ. ઘણા મિત્રો પૂછતા હોય છે કે ખારેકના પીલાને ફળ ક્યારે લાગશે, તો મિત્રો તમને અત્યારે લાઈવ બતાવું છું કે જુઓ, અત્યારેથી જ ખારેકના પીલાને ફળ લાગી ગયા છે. એટલે આ પીલો તમને તરત ફળ પણ આપશે. અત્યારે એની માતૃછોડ જોડે છે ત્યારે પણ એના ફળ સરસ એવા લાગી ગયા છે, અત્યારે જોઈ શકો છો. અને એનો હાથો પણ બિલકુલ એની સાથે જોઈન્ટ છે, તો આ પીલો તરત ફળ આપશે. જે પીલો છે એ સરસ મજાનો છે. એના તમે મૂળિયા જોઈ શકો છો, તો જબરદસ્ત મૂળિયા આવેલા છે અને એના આ મૂળ પણ એટલા મજબૂત મજબૂત બની ગયેલ છે. અને એની હાઇટ, એની પહોળાઈ તમે જુઓ અને એની હાઇટ, તો અત્યારે એની હાઇટ પણ જબરદસ્ત 10થી 12 ફૂટની હાઇટમાં આ પીલા સરસ તૈયાર થયા છે. આજથી એને કાઢવાનું અને વિતરણ કરવાનું ચાલુ કરેલ છે, તો જેમને પણ જરૂર હોય એ લેવા માટે સંપર્ક કરી શકો છો.